ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, ભારતીય સનાતન સંસ્કૃતિનો સૌથી મોટો અને પવિત્ર તહેવાર દીપાવલી હવે થોડા જ દિવસોમાં આવવાનો છે. દીપાવલી એટલે માત્ર દીવડાનો તહેવાર જ નહીં, પરંતુ જીવનમાં નવા ઉત્સાહ, આનંદ અને આશાની કિરણો ફેલાવતો તહેવાર છે. આ એવો પર્વ છે જે આપણને શીખવે છે કે જીવનમાં સકારાત્મકતા, શાંતિ અને નવી ઉર્જા કેવી રીતે સંચિત કરવી. તો ચાલો આજે આપણે આ ખાસ વિડીયોમાં જાણીશું કે આ વર્ષે દિવાળી કયા દિવસે આવી રહી છે, અમદીપ ક્યારે પ્રજ્વલિત કરવો જોઈએ, લક્ષ્મી માતાની પૂજા માટે યોગ્ય સમય કયો છે અને બીજા મહત્વના શુભ મુહૂર્તો કયા છે. ચાલો તો શરૂ કરીએ આ વર્ષની દીપાવલી ક્યારે છે આ ખાસ વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં જો તમે ચાહો છો કે આ તહેવારોમાં માતા લક્ષ્મીનું આગમન તમારા ઘરમાં થાય, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય લક્ષ્મીમાં અવશ્ય લખી લેજો. તો ચાલો આજનો વિશેષ વીડિયો આરંભ કરીએ. દિવાળી એ એવો પર્વ છે કે જેના આગમનથી જ બાળકોથી લઈને વૃદ્ધો સુધીના હૃદય આનંદથી ઝૂમી ઉઠે છે. આ તહેવારને પ્રકાશના પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ દિવસે આપણે ભગવાન શ્રી રામના અયોધ્યામાં પાછા આવવાના આનંદમાં ઘર ઘર દીપક પ્રગટાવીએ છીએ. આ તહેવાર આધ્યાત્મિક રીતે અંધકાર પર પ્રકાશ અને નિરાશા પર આશાની જીતનું પ્રતીક છે. આ પર્વ સમગ્ર ભારતમાં પાંચ દિવસ સુધી ઉજવવામાં આવે છે. તેની શરૂઆત ધનતેરસથી થાય છે અને સમાપ્તિ ભાઈ બીજ પર થાય છે. કેટલાક સ્થળોએ દીપાવલીના તહેવારની શરૂઆત વાઘ બારસથી પણ થાય છે અને આ વર્ષે આસો માસની અમાવસ્યા તિથિ એટલે કે દીપાવલીનો મુખ્ય દિવસ બે દિવસ પર આવી રહ્યો છે. એથી બે હજાર પચીસમાં દિવાળીનો તહેવાર વીસ અને એકવીસ ઓક્ટોબર બંને દિવસે ઉજવવામાં આવશે. હવે પ્રશ્ન એ છે કે આવું કેમ? આ પાછળનું રહસ્ય શું છે? ચાલો એ જાણીએ. આ વર્ષે આસો માસની અમાવસ્યા તિથિ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારના દિવસે બપોરે ત્રણ વાગ્યે ચુમ્માલીસ મિનિટે શરૂ થશે અને એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવારના દિવસે સાંજે પાંચ વાગ્યે ચોપન મિનિટે પૂરી થશે. હવે જુઓ, દિવાળીના દિવસે પ્રાતઃકાળનું સ્નાન અને દાન બ્રહ્મ મુહૂર્ત દરમિયાન કરવામાં આવે છે અને આ વર્ષે અમાવસ્યા તિથિનો બ્રહ્મ મુહૂર્ત માત્ર એકવીસ ઓક્ટોબરના રોજ જ ઉપલબ્ધ છે. તેથી શાસ્ત્ર અનુસાર પ્રાતઃ સ્નાન અને દાનની વિધિ એકવીસ ઓક્ટોબર મંગળવારે કરવી શુભ રહેશે. તેથી દિવાળીનું પ્રાતઃકાળનું સ્નાન અને દાન એકવીસ ઓક્ટોબર મંગળવારે સવારે કરાશે. જ્યારે બીજી તરફ દિવાળીની સાંજની પૂજા પ્રદોષકાળ દરમિયાન કરવામાં આવે છે અને તે ત્યારે જ કરવી જોઈએ જ્યારે અમાવસ્યા તિથિ ઉપલબ્ધ હોય. આ નિયમ અનુસાર પ્રદોષકાળ અને અમાવસ્યા તિથિ બંને વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારે મળતા હોવાથી મોટાભાગના સ્થળોએ દિવાળી આ દિવસે જ સાંજે ઉજવવામાં આવશે. હવે જુઓ, વૈષ્ણવ પરંપરા પ્રમાણે કોઈપણ તહેવાર ઉદયા તિથિ અનુસાર માનવામાં આવે છે, એટલે કે સૂર્યોદયના સમયે જે તિથિ ચાલતી હોય તે દિવસે જ તે તિથિ ઉજવાય છે. તેથી વૈષ્ણવ પંચાંગ અનુસાર દીપાવલી એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવારે ઉજવાશે, કારણ કે તે દિવસે સવારે અમાવસ્યા તિથિ પણ ઉપલબ્ધ હશે. તેથી આ બે દિવસમાંથી કોઈપણ દિવસે દીપાવલી ઉજવી શકો છો. તમારા વિસ્તારની પરંપરા કે પરિવારની રીત અનુસાર પણ દીપાવલી ઉજવી શકો છો. અને જો તમે ઈચ્છો તો આ બંને દિવસ પણ દીપાવલીનો તહેવાર ઉજવી શકો છો, તેમાં કોઈ સંશય નથી. ચાલો હવે બંને દિવસના શુભ મુહૂર્તો પર નજર કરીએ. તો વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારના દિવસે જો તમે દિવાળી ઉજવી રહ્યા છો તો આ દિવસે બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગ્યે ચુમ્માલીસ મિનિટથી પાંચ વાગ્યે ચોત્રીસ મિનિટ સુધી રહેશે. સૂર્યોદય થશે સવારે છ વાગ્યે પચીસ મિનિટે. પ્રાતઃકાળ પૂજાનો સમય સવારે પાંચ વાગ્યે નવ મિનિટથી છ વાગ્યે પચીસ મિનિટ સુધી. ભગવાનની પૂજા અર્ચના માટે શ્રેષ્ઠ સમય રહેશે અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગ્યે તેતાલીસ મિનિટથી બપોરે બાર વાગ્યે અઠ્યાવીસ મિનિટ સુધી. હવે સૌથી મુખ્ય દીપાવલી પર માતા લક્ષ્મીજીની પૂજા માટેનો સર્વોત્તમ સમય છે સાંજનો પ્રદોષકાળ. આ શુભ સમય વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગ્યે છેતાલીસ મિનિટથી રાત્રે નવ વાગ્યે ત્રણ મિનિટ સુધી રહેશે. શાસ્ત્રો મુજબ દીપાવલીના દિવસે લક્ષ્મી પૂજન સૂર્યાસ્ત પછી શરૂ થતા પ્રદોષકાળમાં કરવું સૌથી શુભ માનવામાં આવે છે અને આ સમય લગભગ બે કલાક ચોવીસ મિનિટ સુધી ચાલે છે. કેટલાક શાસ્ત્રોમાં મધ્યરાત્રિના મહાનિશીથ કાળમાં લક્ષ્મી પૂજન કરવાનું પણ સૂચવવામાં આવ્યું છે, પરંતુ એ ખાસ સમય તંત્ર સાધના અને ગુપ્ત ઉપાસના કરતા લોકો માટે અનુકૂળ છે, જે આ ખાસ વિધિઓનું જ્ઞાન ધરાવે છે અને નિયમિત અભ્યાસ કરે છે. આપણા જેવા સામાન્ય ગૃહસ્થ લોકો માટે પ્રદોષકાળમાં કરવામાં આવેલું લક્ષ્મી પૂજન જ સર્વોત્તમ અને શુભ ગણાય છે, કારણ કે આ સમય શાસ્ત્રોમાં વર્ણિત છે, સરળ, પ્રમાણિક અને વ્યાપક રીતે સ્વીકાર્ય છે. પ્રદોષકાળ દરમિયાન જ્યારે વૃષભકાળ અને સ્થિર લગ્ન ઉપલબ્ધ હોય ત્યારે કરાયેલા માતા લક્ષ્મીજીનું પૂજન સર્વોત્તમ અને સર્વ અધિક સફળ ગણાય છે. આ નિયમ અનુસાર વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજના સમયે પ્રદોષકાળનો સમય રહેશે સાંજે પાંચ વાગ્યે છેતાલીસ મિનિટથી રાત્રે આઠ વાગ્યે અઢાર મિનિટ સુધી અને વૃષભકાળનો સમય રહેશે સાંજે સાત વાગ્યે આઠ મિનિટથી નવ વાગ્યે ત્રણ મિનિટ સુધી. એટલે આ જ સમય દરમિયાન આપણે વીસ ઓક્ટોબરે દિવાળી પૂજનનું પૂજન માટેનું સ્થિર લગ્ન મુહૂર્ત પ્રાપ્ત કરીએ છીએ. જે લોકો મહાનિશીથ કાળમાં લક્ષ્મી પૂજન કરવા ઈચ્છે છે તેમના માટે તેનો વિશેષ શુભ સમય રહેશે રાત્રે અગિયાર વાગ્યે એકતાલીસ મિનિટથી બાર વાગ્યે એકત્રીસ મિનિટની વચ્ચે.
હવે આવતા દિવસે એટલે કે એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ પ્રાતઃકાલીન સ્નાન અને દાન કરવાનું વિધિ પૂર્ણ નિયમિત છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સ્નાનનો સમય રહેશે સવારે ચાર વાગ્યાને ચુમ્માલીસ મિનિટથી પાંચ વાગ્યાને પોત્રીસ મિનિટ સુધી. આ જ સમયે જો શક્ય હોય તો તમે પિતૃતર્પણ અને દાન પણ કરી શકો છો. જો આ સમયે તમારી માટે શક્ય ન હોય તો પિતૃતર્પણ અને દાન માટે એક વધુ શુભ મુહૂર્ત મળશે, એ છે અભિજીત મુહૂર્ત અને વિજય મુહૂર્ત. તેનો સમય રહેશે સવારે અગિયાર વાગ્યાને તેતાલીસ મિનિટથી બપોરે બે વાગ્યાને ચુમ્માલીસ મિનિટ સુધી. આ સમય દરમિયાન પણ તમે દાન અને તર્પણ વિધિ કરી શકો છો, પરંતુ ધ્યાનમાં રાખશો કે આ દિવસે બપોરે બે વાગ્યાને પંચાવન મિનિટથી ચાર વાગ્યાને વીસ મિનિટ સુધી રાહુકાળ રહેશે. તેથી આ સમય દરમિયાન કોઈપણ શુભ કાર્ય, પૂજા કે અનુષ્ઠાન ન કરવું. હવે જો તમે એકવીસ ઓક્ટોબરે દિવાળી ઉજવી રહ્યા હોય તો આ દિવસે સાંજના સમયે સ્થિર લગ્ન વિના પણ લક્ષ્મી પૂજન કરી શકો છો. આ પૂજનનો સમય રહેશે સાંજે પાંચ વાગ્યાને પિસ્તાલીસ મિનિટથી સાત વાગ્યાને એક મિનિટ સુધી. ઘણા સ્થળોએ તમે દિવાળી માટે ચોઘડિયા મુહૂર્ત વિશે પણ સાંભળ્યું હશે, પરંતુ સામાન્ય રીતે આ ચોઘડિયા મુહૂર્તો નવા કાર્યની શરૂઆત કે મુસાફરી માટે જોવામાં આવે છે. લક્ષ્મી પૂજન માટે તેની આવશ્યકતા નથી, પરંતુ જનસામાન્યમાં તેનો પ્રચાર વધુ છે, કારણ કે તેને નક્કી કરવું સરળ છે અને તેથી ઘણા લોકો દિવાળી પૂજન મુહૂર્તમાં પણ ચોઘડિયા જોતા હોય છે. તો આ રીતે તમે જાણી લીધું દિવાળી દિવસે લક્ષ્મી પૂજનની તિથિ અને શુભ સમયની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, આ હતી આવનારી દિવાળી સાથે જોડાયેલા તમામ પર્વોની સંપૂર્ણ અને વિશ્વસનીય માહિતી, જેમાં દરેક દિવસના શુભ મુહૂર્તોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દિવાળીના આ પાંચ દિવસના પર્વને આપણા જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ માટે અત્યંત લાભદાયી માનવામાં આવ્યો છે. આ પાંચ દિવસ દરમિયાન પરિવાર સાથે ઉત્સવ મનાવતા મનાવતા પોતાની સાધના અને ભક્તિ પર પણ વિશેષ ધ્યાન આપવું જોઈએ. વધુમાં વધુ ભજન, કીર્તન, પૂજા અને ધ્યાન કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને તેમની સાથે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. આ સાથે આજનો દિવાળી ક્યારે છે વિષય પરનો વિશેષ વિડીયો અહીં પૂરો કરીએ છીએ. જો આજનો વિડીયો તમને ઉપયોગી અને વિશ્વસનીય લાગ્યો હોય તો તેને તમારા મિત્રો, પરિવારજનો અને ઓળખીતાઓ સાથે જરૂરથી શેર કરો, તેથી તેમની મનમાં દિવાળીની તારીખો વિશે કોઈ શંકા ન રહે. અને હા, અમે ટૂંક સમયમાં તમને દિવાળી સાથે જોડાયેલી વધુ રસપ્રદ અને મહત્વપૂર્ણ માહિતી સાથે ફરી મળીશું. ત્યાર સુધી તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.